નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તે સંદર્ભમાં ઝોન 2 વિભાગમાં છ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગુનાહિત ધરાવતા આરોપીઓ ઉપર એક્ટિવિટી સાથે જોડાયેલા ઈસમોને સાથે રાખી અગત્યની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક જેપી પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન 2 મંજીતા વંજારા તથા એસીપી અશોક કાટકર તથા પીઆઈની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી અને જે ઈસમો ગુનાહિત ધરાવતા હોય તેઓને ડીસીપી ઝોન 2 મંજીતા વંજારા માહિતગાર કરવામાં આવ્યા હતા. જે સંદર્ભમાં ઝોન 2 મંજીતા વંજારાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.